મહિલા મિત્ર નો અન્ય સાથે સંબંધ હોવાનું જણાવી આરોપીએ શું કર્યું કે પોલીસે 32 વર્ષ બાદ ઝડપી પાડ્યો. વલસાડ સિટી પોલીસ સ્ટેશનના કેસનો છેલ્લા 32 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઉત્તર પ્રદેશ ખાતેથી પોલીસે ઝડપી પાડ્યો હતો. વર્ષ 1994માં ફરિયાદી પ્રભુભાઈ બ્રિજમોહન મિસ્ત્રી આઝાદ રોડથી મુલ્લાવાડી તરફ જવાના રોડ ઉપર ધનમાઈ એપાર્ટમેન્ટ બાંધવાનું કામ કરી રહ્યા હતા, જે બિલ્ડિંગના દેખરેખ માટે તેઓએ આરોપી મલખાન સિંહ ભૂરાસિંહ કછુઆ નામના વ્યક્તિને વોચમેન તરીકે રાખ્યો હતો, જે વોચમેન આ જ બિલ્ડિંગના રૂમમાં રહેતો હતો. જે તે બનાવના 20 દિવસ પહેલા તેની મહિલા મિત્ર સુમિત્રા, રહેવાસી ખેરગામ, તેની સાથે રહેવા આવી હતી. આ દરમિયાન તારીખ 9 ઓગસ્ટ 1994ના રોજ આરોપીની મહિલા મિત્ર આરોપી પાસે રૂપિયા 20,000ની માંગણી કરી હતી અને તેના અન્ય પુરુષ સાથે સંબંધો હોવાની જાણ થતાં ઝઘડો થયો હતો. આરોપી મલખાન સિંઘે આવેશમાં આવી મહિલાનું ગળું દબાવી સ્થળ ઉપર જ મોત નિપજાવી ફરાર થઈ ગયો હતો. આ અંગે વલસાડ એસપી ડોક્ટર કર્ણરાજ વાઘેલાએ જણાવ્યું હતું કે આ ગુના સાથે સંકળાયેલા તમામ વ્યક્તિઓની ફરીથી પૂછપરછ કરવામાં આવી હતી અને મલખાન સિંહ કછુઆના ગામ ધીરપુરની મતદાન યાદી મેળવી તેમના કુટુંબીજનોને અલગ તારવી કુટુંબીઓના વોટિંગ કાર્ડ, આધાર કાર્ડ તેમજ મોબાઈલ નંબરની વિગતો મેળવવામાં આવી હતી. શંકાસ્પદ ઇસમોની કોલ ડિટેલ મેળવી ઝીણવટપૂર્વક તપાસ કરતા રિક્ષા ચાલકોને જીઆઈડીસીમાં કામ કરતા મજૂરોની સતત પૂછપરછ કરવામાં આવી હતી. આરોપી મલખાન સિંહ ઉત્તર પ્રદેશના ફતેપુર ખાતે એક ગેસ્ટ હાઉસની સામે કાચા મકાનમાં હોવાની માહિતી મળતા ત્યાં જઈ ધરપકડ કરવામાં આવી હતી. વલસાડ પોલીસે છેલ્લા 32 વર્ષથી મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
વલસાડ જિલ્લાના વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં સન 1994, આજથી 32 વર્ષ પહેલાં દાખલ થયેલા મર્ડર વિથ એટ્રોસિટી એક્ટના ગુનાનો મુખ્ય આરોપી મલખાનસિંહ ભૂરાસિંહ કછુઆ, એને 32 વર્ષ બાદ વલસાડ સિટી પોલીસની ટીમને પકડી પાડવામાં ખૂબ જ મોટી સફળતા મળી છે. બનાવની હકીકત એવી છે કે 1994માં એક કોન્ટ્રાક્ટર પ્રભુભાઈ મિસ્ત્રી, એમને વલસાડ શહેરમાં ધનમય એપાર્ટમેન્ટ જે બિલ્ડિંગ છે એનું કન્સ્ટ્રક્શનનો કોન્ટ્રાક્ટ મળ્યો હતો અને કન્સ્ટ્રક્શનની સાઇટ ઉપર સિક્યુરિટી માટે મલખાનસિંહ કછુઆ, જે ઓરિજિનલી ગામ ધીરપુર, બિંદકી જિલ્લો, ઉત્તર પ્રદેશના ફતેપુર જિલ્લા, બિંદકી તાલુકા, ફતેપુર જિલ્લાનો વતની છે, એને એમણે વોચમેન તરીકે રાખ્યો હતો અને વોચમેન તરીકે કન્સ્ટ્રક્શન સાઇટ પર જે કોરડીમાં રહેતો હતો. બનાવથી 20 દિવસ પહેલાં મલખાનસિંહની એક સ્ત્રી મિત્ર એ ત્યાં એની સાથે રહેવા આવી હતી અને બનાવના દિવસે જે એની સ્ત્રી મિત્ર, મહિલા મિત્ર છે, એની પાસે પૈસાની માંગણી કરી હતી અને સાથે સાથે મલખાનસિંહ કછુઆને એવા શંકા હતી કે એના અન્ય પુરુષ સાથે આડા સંબંધો છે અને એની શંકા રાખીને એણે એની સાથે ઝઘડો કર્યો હતો અને ઝઘડો કર્યા બાદ એણે એની જે મહિલા મિત્ર છે એનું ગળું દબાવીને હત્યા કરી નાખી હતી અને ત્યારબાદ એ ત્યાંથી નાસી છૂટ્યો હતો. છેલ્લા 32 વર્ષથી આ ગુનાનો આરોપી મલખાનસિંહ ભૂરાસિંહ કછુઆ નાસતો ફરતો હતો.
વલસાડ સિટી પીઆઈ દિનેશ પરમારે આ આરોપીને પકડી પાડવા માટે વલસાડ સિટી પોલીસ સ્ટેશનની પીએસઆઈ ડેનિસ પટેલ અને અન્ય કર્મચારીઓની એક સ્પેશિયલ ટીમ બનાવી હતી. આ અનુસંધાને જ્યાં આરોપીનું ઓરિજિનલ ઘર હતું ત્યાં ફતેહપુરના બિંદકી તાલુકાના ધીરપુર ગામમાં તપાસ કરવામાં આવી હતી અને અલગ અલગ જે વોટર્સ જે લિસ્ટ છે ગામનું, એના આધારે મતદારોની યાદી, ત્યાંના ગામના સરપંચ સાથેના કોન્ટેક્ટ, એના અલગ અલગ કુટુંબીજનોનું લિસ્ટ મેળવવામાં આવ્યું હતું અને એના આધારે ગામમાંથી એવી ઇન્ફોર્મેશન મળી હતી કે મલખાનસિંહ ભૂરાસિંહ કછુઆના અમુક સગા સંબંધીઓ સુરત આસપાસ કોઈ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં રહે છે અને ત્યાં રિક્ષા ચલાવે છે. જે આરોપી છે એને ધીરપુર જે ગામ છે ત્યાંથી નજીકમાં એક ગેસ્ટ હાઉસ છે, એની સામે એક ઓરડી હતી, એની અંદરથી એને પકડી પાડવામાં આવ્યો છે. આરોપી મલખાનસિંહ ભૂરાસિંહ કછુઆને ત્યાંથી ફતેપુર ડિસ્ટ્રિક્ટ ઉત્તર પ્રદેશથી પકડીને વલસાડ સિટી પોલીસ લાવવામાં આવ્યો છે અને વિધિવત ધરપકડ કરવામાં આવી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.